સુરેન્દ્રનગર જિલ્લામાં કોરોનાની રી એન્ટ્રી. ધ્રાંગધ્રા શહેરમાં બે અને ધ્રાંગધ્રા તાલુકાના રાજગઢ ગામમાં કોરોનાનો એક કેસ નોંધાયો. ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા, આંબેડકરનગર વિસ્તારમાં કોરોનાના એક એક કેસ અને રાજગઢમાં કેસ નોંધાયા હતા. લોકોને ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવી અપીલ. જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર પર ટેસ્ટિંગની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. જિલ્લાની ગાંધી હોસ્પિટલ, લીંબડી, ધ્રાંગધ્રા સહિતની હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટર, બેડ સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા અને આંબેડકરનગરમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોના રાજગઢમાં કોરોના પોઝિટિવના કેસ જોવા મળ્યા હતા. આરોગ્ય તંત્ર વિભાગ દ્વારા તત્કાલિક આ વિસ્તારમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાની ગાંધી હોસ્પિટલ, લીંબડી અને ધ્રાંગધ્રા સહિતની હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટર અને બેડ સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. સાથે જ ટેસ્ટિંગની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. જો કોઈને કોરોનાના લક્ષણ દેખાય તો તત્કાલિક સરકારી હોસ્પિટલ આવી સારવાર લેવા માટે અપીલ કરવામાં આવી હતી. સાથે કોરોનાના કેસ આવવાથી લોકોને ગભરાવાની જરૂર નથી, પણ લોકો સાવચેત રહે તે જરૂરી છે, તે માટેની અપીલ પણ કરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આવી અપીલ કરવામાં આવી છે ત્યારે ધ્રાંગધ્રા વિસ્તારમાં ત્રણ લોકોના કોરોના કેસ જોવા મળ્યા છે. જેમાં ધ્રાંગધ્રા શહેરમાં નરસિંહપરા વિસ્તાર અને આંબેડકરનગર વિસ્તારમાં એક એક કોરોના પોઝિટિવ કેસ જોવા મળ્યો છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારના રાજગઢ ગામે પણ કોરોના પોઝિટિવ કેસ જોવા મળતા આરોગ્યની ટીમ વિસ્તારોમાં દોડી જઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં પણ કોરોનાની દહેશતને લઈને તંત્ર દ્વારા આઇસોલેટ વોર્ડ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રામાં બે પુરુષ અને એક મહિલા સહિત ત્રણ જેટલા કોરોનાના પોઝિટિવ કેસ જોવા મળ્યા છે અને તેઓની તબિયત હાલ સારી છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.